ડોહા હેડો જોઈ, ખાઈ લો હેડો.
ખાવું નહીં માર.
અરે હેડો ને, કઈ લગી રિહામણો રિહામણો કરશો?
આ પદ્ય ફાડવાનો દાડો ઉગો હાથમાં દાડો જાય, અઠવાડિયું જાય, મહિનો જાય, એમને એમ વર્ષો જતો રહે. આપણે એવો ને એવો. ના ના કહું છું, જો ખાવાનું બંધ કર્યું ફરી પાણી પીવાનું બંધ કરી દે.
હવે ગયડા થયા ગયડા ગયડા થયા ગયડા, થોડુંક તો સુધરો.
ના ના કહું છું,
અને આટલી ઉંમરમાં તમારે એક્ટિવા લઈને તમારે ચો જવાનું એક્ટિવા લઈને?
પણ એક્ટિવા આવી દીધો ફરી તાર તો જવું હોય તો ફુર્ર લઈને આગળ તારે ફુર્ર લઈને આવી જઈએ. સાધન નહીં મળે, રિક્ષા મળે, બસ મળે. ના ના કહું છું, આપણી આખી વેરા બગડી જાય તાર તો જવાનું થાય તો.
તો જરૂરી નહીં કે એક્ટિવા લાવવાનું,
અને મહિનામાં તો ચાર વાર માર તો જવું, માર તો જવું,
તો જવું તો પડે જ ને.
જવું પડે. પણ એ કલ્લો આલી જવા તો એક્ટિવા હું સેકન્ડમાં લાવી દો.
આહાહાહાહા. એટલે તમારો કહેવાનો મતલબ એ છે, એટલે રિહામણા લીધો છે કે મારા કલ્લા તમને આલું અને કલ્લા વેચીને તમે ફુરફુરિયું લાવો. હે, તમારે ના ખાવું હોય ને તો ના ખાજો. આ પાણીએ ના પીવું હોય ને તો ના પીજો.
નહીં નહીં પીવું તે પાણી નહીં પીવું, ખવાય નહીં. હું મારું એટલે નાતરે જશે બીજે.
જઈશ તો નહીં આ ડોહા, તમે છોડીને નહીં જ જાઓ અને પણ એક્ટિવા બી નહીં લાવવા દો. ચરબી કરે છે, રિહામણા લીધા પાછા બાયડી જેમ. આટલી ઉંમરમાં લઈ જાય એક્ટિવા લઈને તો ઘયડો મેં ડોહા જવાનો છે, ખબર નહીં પડતી.
ના ના નહીં ખાવું નહીં મારે, તારા હાથનું ખાવું નહીં. ના ના કંટાળ્યો તારા હી તો,
હેડો ડોહા, બહુ જીદ ના કરો, હેડો ખાઈ લો હેડો.
મારે ખાવું જ નહીં.
ખાવાનું ખાવું નહીં, પાણી નહીં પીવું તો કેમ એવું નહીં કહેતા કે આ બીડી નહીં પીવું? હે, કેમ એવું નહીં કહેતા?
એડી નાથ નહીં લગાડવાનો. બીડી સીધી સીધી રાજે ડોશી. કોણ કે તને ફૂંક મારવાનું?
આ હેડો ને ખાઈ લો, મારા હમસે હેડો ઊભા થાવ.
તું તારા હમ આલુક જે આલુ એ.
હેડો હેડો ને હવે ડોહા ના રકઝક કરવાનો પણ હટી જશે.
હું પેન વાત કરીને આવું સેકન્ડમાં એક્ટિવાની. તું કલ્લો લાય હેડ.
શું કહ્યું?
એ કલ્લો મેં તિજોરી પડ્યો પડ્યો વધો.
આ હા હા હા,
ના ના કહું છું. અને પેલું સાધન હોય તો આપડે ચોક જવું હોય તો ફટ લઈને જતું રહેવાય. એવી તો ખબર તો પડતી નહીં, બુદ્ધિ તો હોય નહીં સહેજે. ના ના કહું છું, એવી તો ખબર પડે. દૂધ ને બૂધ મારે રેડવા જવાનું, મારે ટોટે તોડવાના, તારે શું ઘેર રહી રહી ઓર્ડર જ મારવાના ને.
તમારે બેહોરાની દોરી કોણ આલે છે? વાસણ તો કોણ ભરે છે? તમે ભરો છો, હું ભરું છું ને.
પેલું બે કિલોમીટર હેડવાનું હોય ને તો ખબર પડે.
તો રૂપિયા ગણતા નહીં એવા?
આ બંધ કરો, ધૂણું જાય છે.
પણ એ કલ્લો વધ હતી તિજોરી પડ્યો પડ્યો આલ્યું હોય તો સાધન આવી જાય કે નહીં?
એ આલ્યા હાથે સાધન નહીં જાય. કેટલી બચતો કરી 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 રૂપિયા રૂપિયા પાય પાય ભેગું કરી કરી કરીને મારો કલ્લા લાવી છું. એને કલ્લા આપી દો તમારે એક્ટિવા માટે.
આ તે તને મેં અહીં આમંત્રણ નહીં આલ્યું કે તું અહીં આવ્યું? મારે ખાવું નહીં પીવું નહીં, જા.
ના ખાવું હોય ડોહા કે બેહી રહો એમને એમ ભૂખે મરો, પણ એક્ટિવા તો નહીં જ લાવવા દઉં.
ઘોઘરો ડબાઈ દે તારો તો. એક સેટ સીધી નહીં બેહતી. નાના બીડી મોઢામાં ગાલી નહીં, ખર્યો કરવાનું ચાલુ કર્યું નહીં. મસ્તી હું છે પણ કલ્લો નહીં આલવો, સાધન નહીં લાવવા દેવું. હું ચા ખાવાનો નહીં, ખાવું નહીં, પીવું નહીં.
આખા ગામની ચરબી કરે છે, નહીં ખાવું નહીં પીવું. હું જોઉં છું તમે કેટલા દિવસ ખાતા નહીં. મારે છે ને પેલા મોટા ભાઈને જ કહેવું પડશે.
જા જા કૈયા જા, રસ્તા ઉઘાડ્યા હે, જા.
જાઉં છું કેવા હાટું.
જો કોહી પડવું હોય તો કોહી પડ, જા
ડોહા આવા દો, આવા દો, મોટા ભાઈ કહીને જ આવું છું. બહુ ફાટી પડ્યા છે તે.
જા કે ભલાડા કરવા તો બંધ કરાવો તારો. ના ના કહું છું.
આ ડોહાને તો છે ને કોઈ પક્ષે નહીં. મોટા ભાઈને બોલાવી લાવું છું, પછી તમારી વારી પાડું છું. આવું છું આવું છું, હું બી પુષ્પા છું, હું બી ગોઠું એવી નહીં.
એ તારો કલ્લો હે ને માથે મેલીને ફર.
ડોહાની તો
કલ્લો કલ્લો.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, મોટા ભાઈ,
હા હા બોલો પુષ્પા,
આવો. એમ કહું છું કે તમારા નોનકા ના એને સમજાઈ જાવ ને.
હું થયું પણ પણ શું થયું? ઝઘડો કર્યો ફરી પાછો?
ઝઘડો નહીં કર્યો, એમને એક્ટિવા લાવવું છે તો રિહામણા કરીને બેઠા છે.
તો
ખાવું પીવું બધું છોડી દીધું છે.
મારે કરી નહીં. હેડો હેડો સમજાઈએ હેડો. અને હું તો કહું ખાવાનું ના કે બે દાડા મેલો ભૂખ્યો સીધો દોર થઈ જશે.
અરે પણ પછી ચરબી કરે છે આખા ગામની મારી જોડે લડી લડીને.
હેડો હેડો સમજાવું છું. ના શું ખાય હેડો જઈ.
હારું, અને હું શું કહું, ના સમજે ને તો બે ડફણ આલજો.
હા તમે શું વાત કરો? મોટો ભાઈ છું, બે ગાલમાં ઠોકીશ ને સીધો થઈ જશે. ના ના કહું છું, એ આવી જીદો કરે થોડો, એની જીદો પૂરી કરવાની છે. હવે આ ઘર ચમનું ચાલે છે મને ખબર. હેડો હેડો આગળ થાવ.
હેડો હેડો.
આ શું વરી?
હારું, બે ડફણ આલે તો હું તો કહું છું બે ભટકા વધારે આલવા જોઈએ, તારે ખબર પડશે એમને.
આ મોટા ભાઈને બોલાવા ગઈ છે. રાજા બોલાઈ લાયા ચેવો માર નજીક ચેવો આવા તો એક્ટિવા લાયા વગર તો હું રહેવાનો જ નહીં, મરી જઉં ઘરે ફોહો ખાઈને મરી જઉં. ના ના કહું છું,
એટલે આ શું થાય ફામ મળ્યા?
નજીક ના આવતા,
ઉતર ના જા, ઉતર
અરે અરે
નજીક ના આવતા,
ના જા.
અરે અરે,
પગ
આ
ડોહા નીચે ઉતરો, આ ગળું દબાઈ જશે.
અહીં પગ લઈ પગ લઈ લે, આમ જઈશું કે ઉપર જતી રહેશે મીકુ.
અલ્યા પણ તને થયું સાસુ આ ગોડા વિના ના તો ઉતર નીચે. હું થાવ છે
ઉતરો નીચે, ઉતરો નીચે. અરે બાપા,
મોટા ભાઈને બોલાવા છે તો
પણ આ બધું ટાઈફા શું મળ્યા છે? છે ઘરમાં બે બધેણી બાયડી અને ઘરે ફાવો ખાવો છે. આ તું આવશું કે તો હોય ને એક્ટિવા લેવું છે. શું ને એક્ટિવાનું ભૂત વર્ગે છે? ના ના કહું છું.
તારા કલ્લા હાલવાના કે નહીં હાલવાના?
એટલે આજે કલ્લોની તને મોટો ભાઈ જીવે છે ને કલ્લો કલ્લો કરે. શું કોમ છે તાર? શું લાવું છે મને કે?
એક્ટિવા લાવવાની હ. ના ના કહું છું.
એટલે આ ઘેર ખેતરમાં કોમ ધંધો કરીને કે એક્ટિવા વાળી આ બે ટોટે લઈને હેર તો શું કરાવે છે? અમે તો કશું નહીં લાવતા.
ના ના, અમારે રાતે પગ ના પગ દુખ. આ બે કિલોમીટર હેડીને જવાનું.
જોયું જોયું મોટા ભાઈ, કેટલા એક્ટિવા લાવવા ધમકારા છે.
તો ના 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 કહું છું, ના બોલીશ તું તો કહ ને. મને તો ઉતરી જવા દે એટલે
અરે
અલ્યા
પાર આવે. ફરી કલ્લો પહેરી નાખી દેજે. ના ના કહું છું.
અરે ઉભા રહો, લાવું છું, લાવું છું બાપા, નીચે ઉતરો, લાવું છું, લાવું છું,
અલ્યા
લેતા દાદા લેતા ફરી જા મેલે
લાવું લાવું. અરે પણ લાવ.
તિજોરીમાં ગાલી મેલે. ના ના,
પણ આ બધા ટાઈફા કરવાની
સાયકલ તમને સાધન ના આવડે એટલે કે બીજાને ના લાવવું હોય. તમે સીધું શૂન્ય કરો. ના ના કહું છું, બધું સાથે બાંધીને જજો તમાર.
લો, ઉતરો નીચે, ઉતરો પેલા. લો લો લો. એક્ટિવા નહીં પણ છે ને, ગાડીઓ લાવી હોય તોય લાવજો. અને બધું જ છે અંદર, બધું વેચી મારજો.
અને હવે રહીને આલું તો
તો તને શાનો શોખ છે એક્ટિવા? આ વવલે આ બધું ઘરેણો વેચી જો છાતી બોધી જવાનું છે. ના ના કહું છું.
જોઈ લો, જોઈ લો, બધું છે અંદર.
આ બધું વેચી દઉં.
કહ્યું તો ખરું, એક્ટિવા નહીં પણ ગાડી લાવી હોય તોય લાવજો.
પણ
અને છે ને, ગાડી લાવી હોય તોય લાવજો,
આમ તો હાડી પીનો હોત હ.
તો એ વેચી મારજો.
મોટા ભાઈ બોલાઈને હેડો મોણે જાઓ. અહીં હેડી પડ્યો પા. અમાર અમાર ઝઘડા તમારે આવવાનું તો જરૂર છે. ના ના કહું છું, મોટો છે પણ જુદો રહો તું.
એટલે ઘરનો મોટો શું તે પડવું પડે મારે. ના ના કહું છું તો જુદો રહેશે તો આ ઘરમાં.
તું તારું ઘર જુદો ને પણ
અરે પણ બોલવાનું માપ રાખો, મોટા ભાઈ છે.
હા અને હળીવન
મોટો ભાઈ તે ઘરનો એ ઘરનો મોટો ભાઈ હતી. હવે એક્ટિવા પડી રહેશે, કલવાઈ રહેશે, ના લોચો મારી દેશે.
અરે તમે, અરે પણ તમે જાઓ, જાઓ, તમે જાઓ.
ના ના કહું છું, આઈ ગયા પા મોટા ભાઈ નું ઉપરાડું લઈ.
તમે કલ્લા આલ્યા તો મોટા ભાઈને ગમે તેમનું બોલો છો. અરે જાઓ, જતા હોય તો.
તે નવાઈ નહીં, હજી તોહી નહીં લાવી. આ મારી કમાણીનો જ છે કલ્લો.
આ કે મારી મહેનત ના છે.
તા તારી મહેનત નો બોલી પડ્યો.
અને જૂતિયા જોઈએ તોય લાવજો નવા.
ના, એક્ટિવા લઈને આવું. તું કંકુન ચોખા બોખા બધું તૈયાર રાખું, લઈને આવું છું. હેડ.
એક્ટિવા લાવું છું, જોઉં છું કે એવું એક્ટિવા લઈને આવે છે, જૂનું લાવે છે, નવું લાવે છે, કેવું ભંગાર લઈને આવે છે. કંકુન ચોખા લઈને ઉભા રહેજો.
આ ડફાકો કાઢી જ નાખવો છે આજે. એન્જિન બેન્જિન બધું પતી ગયું. પાછળ તો શું ધુમાડા કાઢે, શું ધુમાડા કાઢે છે. આ ઓમ અવરો ફરી જાય એના કરતા તો આજે કાઢી જ નાખવું છે મારે. આ ડફાકા કંટાળ્યો શું કંટાળ્યો, ગોળું નહીં પડતું, ગોળું નહીં પડતું. રાડ પાડી જો છું આ ડફાકા નાઈ. બાકી દેખાય છે સારું. એન્જિન બેન્જિન ના તો બધા ધુમાડા જ કાઢી નાખ્યા, બાકી ડફાકો કાઢી જ નાખો. કેટલાક રહ્યા આવે દેખાતા નહીં. ખોટા પેટ્રોલ ના ધુમાડા કરાવે.
તમે જ ને?
ઓહો, પેલા ફોન કર્યો તો એ જ ને.
હા, હોય એક્ટિવાનું બાઈકવાનું લે
આ આ આ રહ્યું. આ તો મારો કારજાનો કટકો છે, પણ મારે હાલવું પડે એવું છે.
લે વેચ કરો એ તમે જ ને?
આ જોઈ લેજો,
હા હા, હે ને
જોઈ લેજો, ચારે બાજુ ફરીને જોઈ લો. મજાનું છે. એક ચેલે ચાલુ થઈ જાય.
થતું નહીં ને હવે ચાલુ હવડે થયું, આમ તો ચાલુ નહીં થતું.
શું વાત કરો છો?
સાજુ હજુ
અરે એક ચેલે ચાલુ થઈ જાય.
આ નહીં થતું.
મારો શેલ ના થયું,
થયું થયું, આજકા મારા ખરું પણ
કશું નહીં મારતું તમને. નવે નવા લાગો છો, નવે નવા લાગો છો મારા ખ્યાલ.
શું કેટલામાં પતાવવાનું છેલ્લું કહી દો હેડો.
પોતરી લેવાના છે,
પોતરી તો હોતા હોય બીજા પંદર રૂપિયા તો નવું આવે. પોતરી લેવાના
આમાં કશું નાખવાની જરૂર નહીં. અને નવું લેવા જાવ ને નવું લાખ રૂપિયા છે, લાખ રૂપિયા.
બરાબર.
આ તો પોતરી કીધા હતા, આ તો પેલો ફોન પર વાત થઈ હતી ને એટલે.
તે તમે એવું ફેરવ્યું નહીં પણ
બાકી જોઈ લો, બોડી બોડી હરેલી ચોય ના મળે તમને.
બરાબર.
જોઈ લેજો.
આગુ પાછું કર દે હેડો, લેવાનું તો સર છે.
આગા પાછામાં પોતરી કીધા છે તો ચોત્રી પાંચસો આલી દેજો.
વીસ રાખો, વીસ હજાર.
વાતા છે સાયકલ લઈને આવો એમ. ઉતરો ઉતરો નેતા ઉતરો, નહીં મારે વેચવું જ નહીં. ઉતરો તમ તમારે, નહીં વેચવું મારે. જરા હરખી કિંમત કરો તો કઈક મેર પડે.
સારું હોય સારું. આ મોન તો નહીં ને આવો. એટલે બાવી તેવી લઈ લેજો હેડો ને.
હરખું ગોઠવજો પાછા. આ તો મારું જીવ જીવ કહેવાય છે. આવી તેવીમાં આવતું હશે.
એ તમારે દુઃખમાં નહીં જવાની, આ એક્ટિવા સુખમાં જવાની હ.
આ પેલું ધુમાડાને પાવતું કઢાય ને શું કહે ને પેલું પી, હા, એ પિસ્તાલીસ રૂપિયા લે.
પીયુસી છેલ્લા જો છેલ્લું તમારું નહીં મારું નહીં કહી દઉં. પછી પડ્યા માર જોડે આલુ હોય તો કહો, નકર હું આ હેડ્યો.
વિચારશો તો વિચારમાં રહી જશો.
પચીસ ખાલી. હારું ઉભા રે, વિચારવું પડશે. અને કોઈ દહાલવાય તૈયાર નતું થતું. ના મરઘો એવો મળ્યો. પચીસ કે છે, બટકાડી જ દેવા છે, બટકાડી જ દેવું છે. હું શું કઉ છું,
હા,
ચેલા પચીસ પાકા પાકા ને
પાછી પાકા રૂપિયાની આલ્યાન ઉપર.
જોવતોય નહીં. હું શું કઉ છું, અને આલ્યું મેલીને ભૂલી જાજો.
હા,
અહીં લઈને જાઓ, કશું થાય એ જવાબદારી મારી નહીં. પાંચ વાર ચેક કરી લેજો.
આમાં જવાબદારી ના આવે ભાઈ.
ઓમાં જવાબદારી મારી ના હોય. વચ્ચે ચોક ઠોકીને તમે તો ઓમ ઓમ થઈ જાવ તો મારે ભોગવવું પડે. એટલે આલ્યું મેલીને ભૂલી.
હાર હા, લો પચી ગણી લેજો.
અને કાકરીઓ
હા, કમ્પ્લીટ ગણી લે છે, તમે તમારા હાથમાં લો તોય કમ્પ્લીટ ને.
મને ઓછું ફાવે તો ઘેર જઈને બૈરાને કહીશ પચીમાં આલ્યું. અને હું શું કહું છું, હું વાપર્યું ને તમ વચ્ચે કશું થાય જવાબદારી મારી નહીં.
હા, વાપર્યું. હા
અને હાચવીને લઈ જજો.
હા,
પેલું ફોર્મમાં સહી કરવાની આવે ને એ તમે કરાવી લેજો મારે. કાલે કાલે આવું નહીં ચાલુ થતું
ચાલુ નહીં થતું કાકા, લોચા વાળું નહીં ને?
ના ચેમ થાય ભાઈ, ના ચેમ થાય. આ તો બલાડીને બચ્ચાને જેમ પારેલું. જો થયું,
થઈ થઈ. હા
જવા દે. હાચવીનું હાચવીને જજો. હા, કાશ ગઈ, કાશ ગઈ હોયથી. આ ડફાકો તો ચેદાડો નું વીચું વીચું કરતો તો કોઈ દસ હજાર ના હાલે, એની જગ્યાએ પચીસ હાલ્યા. આ તો ડોશી ખુશ થઈ જશે. લે ડોશી કઉ શીરો બનાય, ટબા ટબા ખાવાનો, પચીસ હે કેતા નહીં પાછા.
ડોશી તો ગઈ આઈડિયા
આ નહીં,
જો લાયા
આ ઠગારું ચોથી લઈને આયા? તૂટલું ફાટલું ભંગાર
ઠગારું હે, ઠગારું હે, આવું
તો ફગારું જ છે ને તારા. જો ના, તૂટલું છે, ભાગનું છે. આ આ આ આ પાછળ જો આપેલું જતું રહ્યું.
કશું નહીં ગતું રહ્યું.
મારા કલ્લા ત્રીસ ચાલીસ હજારના કલ્લા હતા અને આ આના તો આના કોઈ પાંચ હજાર ના આલે.
હા હા, આ તો સાધન હે, રમકડું થોડું હે, પટે ડલે ના લે કોઈ.
આ ભાગલું તૂટલું છે, આ બોધેલું દોરું. આ ડોહા, તમે મારા કલ્લાની પથારી ફેરવી.
હા, તો કલ્લે તારો ચારસો ગ્રામ નો
હો, ચારસો ગ્રામના કલ્લા.
પચીસ હજાર આ તે પચીસ હજાર નું લાયો. બે જો હેડ ઓટો મારી બે નથી, બોલ બોલ કરો બહુ.
ચાલુ કરો.
બે જો બે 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 એ ઉતરજો, ફરી ચાલુ કરું.
એવું આવડે તો ખરું ને?
ઉતર, ફરી ચાલુ કરું. બે બે બે.
જવા દો, થઈ ગઈ.
હા,
શું થયું?
બંધ થઈ જાય હ.
પેટ્રોલ તો છે ને?
પેટ્રોલ હા, ઉતરજો ફરી.
જા દો, જા દો.
હરખી બેસજે, હરખી હા, ઉતરજો.
હા, પકડેલી છે. કેમ શું થયું? ધોતી ભરાય?
ઉતર તો ખરી તું, નહીં કશું ભરે, ઉતરજો. એમને એમ ઊભી રહેજે હો, ઊભી રહેજે. બે બે સૌ હેઠ બે. હા, ઉતર ઉતર, પનોતી ઉતર. તું બેહું હું ને બંધ થઈ જાય છે. આ ના ના કહું છું, ઉતરજો. આ જીવ બારી બારી કલ્લો હાલે ને તે એનું પરિણામ છે. તું બેહું હું બંધ થઈ જાય છે. ના ના કહું છું, તું જ પનોતી છું.
પનોતી હું નહીં, આ તમારું એક્ટિવા પનોતી છે. આ ઠગાડીઓ કંઈકથી લઈને આયા છે.
ઊભી રહે તું ડોશી.
ઓ મોટા ભાઈ,
તારો હાથ ઉપાડવા માંગે છે? ના ના કહું છું.
આ! ઓ મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
અલે અલે, શું માંડ્યું? શું માંડ્યું છે?
તું એ આ ઘોડા છે,
આ બૈરી પર હાથ ઉપર શરમ નહીં આવતી?
તું આ ઘોડે છે કે તું ગોટો વાળી જઈશ?
અને આ આ આ આ તો અહીં વાળી ભંગાર
ઠગાડીઓ ભંગારમાં ઉઠાઈ લાયા, જુઓ ને.
આ ભંગાર છે, અહીંયા બેહા હોય ને બંધ થઈ જાય છે.
ભંગાર તો સાત નતા
પનોતી છે સારી હવાની નહીં નહીં.
ઉભો હું ચાલુ કરી જો.
હા, આ તો ફાયદે એમ કહો કે ચાલી પચામ પડે એની જગ્યાએ પચીમ પડ્યું. જો જો એક જ સાલમાં તો ચાલુ જ થઈ જાય છે.
અલે સાચી વાત, એનું ફાયરિંગ જો જો ફાયરિંગ એન્જિન બગડેલું છે. આવું લેવાય? આવું લેવાય?
હા,
મોટા ભાઈ કે છે કે તું બેવું તો બંધ થઈ જાય છે કે.
આ ઝટકા મશીન જેવું ઝટકા મારે છે, પછી બંધ જ થઈ જાય. કહીં વાળ્યું?
એ તો ભાઈ એવું કહેતો હતો કે આ બુલેટ જેવું ફાયરિંગ છે.
આનો વાલ પીછે જતો રહે છે, કશું મેં ના પડે. અને આ આ લેતા પેલા કઈ રીતે પૂછાય કે લેવાય કે નહીં એમ. કોણ જો લીધું?
ચાલુ થ, અહીંયા બેહાન બંધ થઈ જાય છે.
એટલે આ ઓનો વોક નહીં, મશીન નો વોક છે. કોણ જો લીધું તે?
પેલા જાડુબા જોડે લીધું,
આ દે પાછું નહીં લે, અને પૈસા પાછા લઈને બહુ ના દે.
પણ પાછું તો ના કીધું હો, જવાબદારી નહીં લીધી.
એટલે આ પણ મને તો બોલાવો તો
મારા કલ્લા ત્રીસ ચાલીસ હજાર ના વેચીને આ સૈધો લાયા, આ સૈધો.
બાપાને લોન લીધી.
લીધે તારો કલ્લો લીધે લીધે હું છેતરાઈ ગયો, નકર જિંદગીમાં કોઈ દાડો નહીં છેતરાતો. જીવ બારી બારી કલ્લો આલ્યો ને તે એટલે છેતરાઈ ગયો. ના દાડો આવ્યો.
પાછું આલી આવું જાઓ.
એટલે જે જાડીએ પાછું ચાલુ નહીં થતું, પણ મોટા ભાઈ ના પાડે છે કે જતા
પાછું તો લેવા ના પાડી, પણ આનો ખર્ચો શું હો?
આખું એન્જિન બનાવવું પડે નવું, દસ હજાર ખર્ચો છે.
પેલી પેલી ઝુમરવાળી બુટ્ટી ચો હતી તારી?
એટલે આ આ હજુ આ
મારી બુટ્ટીમાં નજર છે. હજી તો નજર છે, બુટ્ટીમાં નજર છે મારી. હજી મારી બુટ્ટીમાં નજર છે.
ઈ પણ તું બોલવા તો દે મન, પણ મારી વાત નહીં હોભળતી તું તો.
હું છે હજુ?
આ લાયા હાથે હવે આને હરખું તો કરાવવું પડશે, નકર ના ના કહું છું ગામમાં લોકો વાતો કરશે, કહેશે ઠગાર્યું લઈ નાઠ્યો, ખટારા જેવું લઈ નાઠ્યો. એના કરતા તું ઝુમરવાળી બુટ્ટી આલું ને તો એન્જિન બની જાય, ફર્સ્ટ ક્લાસ થઈ જાય, નવા જેવી થઈ જશે.
એટલે હું મારી બુટ્ટી આલું, મારી બુટ્ટી આલું. હે, તમારા ખટારા માટે મારી બુટ્ટી આલું હોનાની.
અલી તને તારી બુટ્ટી વાળી હે કે હું હાલો, મારી ઇજ્જત વાળી છે.
આ મને મારી બુટ્ટી વાલી છે, મારી બુટ્ટી વાલી છે મને.
એને કરતા આ જાડીએ ડોહાન પાછું બોલ દે, કશું નહીં લાવ પછી ને પાછો લઈ જા.
આ એક્ટિવાની ખુશીમ ને ખુશીમ આજે લેવા ગયો, છેતરાઈ ગયો, અને એક દાડો પેલી ખુશીમ પરણવા ગયો, એ ખુશીમ ને ખુશીમ છેતરાઈ ગયેલો.
એટલે કેવા હું માંગો છો?
તો લાયો તા કશું શરૂ થાય છે તને? પેલી બુટ્ટી હાલ તો હરખું કરાવી દે એમ કહેતો હતો.
કશું કરવું નહીં, આ લે પાછું જા. આ બહુ દીકરાનો ઘરેણો વેચી ખાધો, આ ભંગાર વેચ્યું, હોનું વેચી લોખંડ લાવ્યો હારો.
હું શું કહું મોટા ભાઈ, હું ચાલુ આયા પાછળ બેહન તમે ધક્કો મારો તો થઈ જાય તો કદાચ ચાલુ.
આ ધક્કા મારવા જેવી ગાડી છે, કશું હેડવાની નહીં.
હું આવ્યો તાન તો કમ્પ્લીટ હતી.
બેહો બેહો.
ઓ લાલબા લાલબા ઉભા રહેજો ઉભા રહેજો. કમ્પ્લીટ છે ને આપણું એક્ટિવા કમ્પ્લીટ છે ને? હું શું કહું છું
શું કમ્પ્લીટ છે કમ્પ્લીટ છે કરો હો? આ એક્ટિવા ના એક્ટિવા તો મને ધોઈ હુકલ્યો આ બે.
તમને પે એ તમારે જોવાનું. હું શું કહું,
શું તમારે કરવાનું? પાછું લે જાવ.
ઓ આમાં થોડીક એક સહી કરી દેજો અને ભૂલી ગયો પાછો. હું આ પેલી માર ડોશી હાથર આ એક્ટિવા વેચી તો ઝુમર બુટી લાવ્યો. ડોશી અત્યાર સુધી કટલો કટલો કરતી હતી, હવે આ ઉંમરે ઝુમર બુટો જોઈએ કે ઝુમર બુટા પેલા તે લાવવો પડ્યા. આ આ લીધું મેં જો ને ઓમે સહી કરી દો ખાલી તમે.
મારે સહી નહીં કરી ના પાછું આલવાનું ઠગાર્યું તમારું.
આપણે પેલા પેલા શરત થઈ ગઈ હતી, નહીં તો હું તો આ રૂપારું રાય રાખતો હતો.
તમારે ઘેર ઝઘડા થાય છે. ના ના કહું છું. આ વાના જે પચી આલે પચી પચી ની ઝુમર બુટી લાવી દીધી.
ડોશી કરતો દહુ મેરા પોતરી થયા, બાકી આ તો ઝુમર બુટો ને તો આ લાયો છું.
આ લાયો છું ઝુમર બુટ અને આ કાગરિયું છે. ઓમે
હું શું કહું, આ ઝુમર બુટી આલ દો, દસ હજાર હું તમને આલ દે ને ઠગારી લઈ જાવ તમારું.
આ આપણા વાત છેલ્લે શું થઈ હતી? આ કાગરિયું અને સહી કરીને મોકલાઈ દેજો. હું મારી રીતે જઉં હો, પાછું મોકલાવજો.
અરે લાલ્યા, શેતરાયો શેતરાયો તું. અલ્યા જાડિયા ડોહા, આ ભંગાર ભટકાડ્યું મારા ભાઈને તે.
પૂરો કર્યો.
આ ઝુમર બૂટો આ ડોશી પાછી નહીં માગતી, મારે જવું પડશે, નહીં તો લોહી પી જશે, ઘરે બેસી જશે. આ જઉં છું.
ઝુમર બુટી લેવા ગયેલી નહીં તો હવે શું થઈ નહીં? અલી
ફોટાફટ ખસ્યો તો.
અલ્યા આ દીકરા, આ શું કરો? અલ્યા રવા દો, અલ્યા
અલી ગોળી થઈ ગયું છું બાપરે.
અલ્યા રવા દો.
અલી આ તો અલી ડોશી ગોળી થઈ ગઈ લાગે.